ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે હમણાં ધોઈ ચા પોણી કરી દીધું ને માતાજીની દીવા અગરબત્તી પણ કરી દીધી ને હવે હેડ્યા નોકરી પર. તો કિશુભાઈ પણ રમી જોઈ લો. અને હવે આપણે જવું છે નોકરી પર. તો ટિફિન પણ રેડી થઈ ગયું, તો હવે લઈને નીકળવું છે નોકરી પર. અને આ બાજુ જયવીર પણ ઉઠી ગયા. જયવીર, ચો જાણ તારે? હા, ચા પીવા હેડે? ચા નહીં પીવાનું, દૂધ પીવાનું. કે દૂધ પીવાનું ગરમ કરી લેડો બાર. તો હવે આપણે નોકરી જઈને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. આપણે નોકરી પર આવતા રહેતા કંઈ ના, પણ બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો, એટલે કે કેમેરો સ્ટાર્ટ નતો કર્યો. હવે ચાલુ કરી નાખ્યો કેમેરો. અને આપણે લેવાની છે ભેંસ. તો ઓન પપ્પા છે વેપારી, તો આપણે એના પપ્પાએ ફોટા નાખ્યા ભેંસના, તો આપણે ભેંસ જોઈ લઈએ. તાર પપ્પાએ નાખ્યા ફોટા? હા, તો હવે જોઈ લઈએ ફોટા. અને આ બાજુ ગોડાઉનમાં કામકાજ ચાલુ છે, જેસીબી આવેલું છે, તમને બતાવી દઉં. તો જેસીબી કામકાજ કરી રહ્યો ગોડાઉનમાં, એટલે કે રસ્તાનું કામકાજ કર્યું. અરે, અને આગળ જાય એવું તો ભંગારનું કામકાજ ચાલુ થઈ ગયું, એટલે કે ગોડાઉન ખાલી કરવાનું એટલા માટે.
કામકાજ ચાલુ થઈ ગયું.
તો ભરી ભરીને બીજા ગોડાઉનમાં ટ્રાન્સફર કરવાનું છે. આ દુકાનથી ટ્રાન્સફર થઈ જાય નહીં, આ ભાઈએ ટ્રાન્સફર થઈ જવાનો. ચોકન ટ્રાન્સફર થવાનું છે, પેલી ઉપર પંપ બનાવ્યો ને એ કને ટૂંક જ સમયમાં.
નહીં મજા આવતી નોકરી.
નોકરી કરવાની મજા. તો અમારે એક કામ થઈ ગયું આ બે જણાનું. તો આપણે પેડા લાવી દીધા છે હનુમાન દાદાએ કરવાના, એટલે નુગર ગોમમાં, ઓમના ગોમમાં નહીં.
1 રૂપિયામાં 300 કર્યા. 1 રૂપિયામાં 300.
તો હવે આપણે જઈએ હનુમાન દાદા હેઠ બે જઈએ, એમના વાદે નહીં પૂરે.
બાઈક ચાલુ કરવાનું.
બાઈક ચાલુ હું કરું, તું કરે?
તું લઈ લે.
હું જવા દઉં હારાડો, તો હું જવા દઉં. તો આ રામાપીરનો ભગત થાય.
જય બાબા રે, જય બજરંગ બલી.
જય બાબા. એમાં શું હશો લે? અરે
લે તો બાઈક વાળો.
હારાડો પછી કહેજો, બ્લોગમાં નહીં કેવું, પછી કહી દે, બરાબર. તો આપણે હવે જઈએ હનુમાન દાદે, હનુમાન દાદે જઈ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આપણે નુગર ગોમમાં આવતા રહ્યા અને જોઈ લો હનુમાન દાદાનું મંદિર. હવે અંદર જઈ અને લોક ખોલીને પછી તમને દર્શન કરાવીએ અને આપણે પણ દર્શન કરીએ. અને પ્રસાદમાં પેડા છે તો પેડા પણ ચડી દઈએ હનુમાન દાદા. તો નુગરના હનુમાન દાદા છે સ્વયંભુ પ્રગટ થયેલા એટલે કહેવાય. તો જોઈ લો અંદરથી આપણે કદી મધી આ દર્શન કરવા પહેલી વખત આ અંદર.
પહેલી વાર.
હમ.
તો હવે આપણે પ્રસાદ ચડી દઈએ માતાજીને, એટલે માતાજી જો હનુમાન દાદાના. માતાજી જવાનું બહુ થાય એટલે પછી માતાજી યાદ આવી. તો આ હનુમાન દાદાની ખાસિયત છે, બધાના બીજા ફોટામાં જુઓ ને તો આ બાજુનો પગ હોય ઊંચો, એની જગ્યાએ આ હનુમાન દાદાના ફોટામાં આ છે પગ. અને આ જો ચોરીનું મુગટ છે એ જો પ્રગટ થયેલો એમને એમ જ આ મૂર્તિ રહીને જમીનમાંથી બહાર નીકળેલી, એટલે અમને હનુમાન દાદાના સ્વયંભુ પ્રગટ થયેલા કહેવાય નહીં. આ ખાસિયતનો સાક્ષાત એનું ગર્ભમાં. તો દીવો કરી દીધો, હવે અગરબત્તી કરી દઈએ અને પછી પ્રસાદ ચડી દઈએ. આપણે જે કોમ ધારીએ એ કોમ થાય. પોયરા મંદિર બાર જગ્યા જેટલી છે હજુ તો ઉપર. તો હવે આપણે નુગરથી હનુમાન દાદાના દર્શન કરી અને આવતા રહ્યા અને હવે પ્રસાદી નોકરી ઉપર હા એટલે વેકી મારીએ બધાને તો પડી ના રહે, અને પડી રહે એટલે કીડીઓ ચડી ગઈ નહીં. તો પ્રસાદી આલ દે બધાને.
આપી દો તો બોલજો તું.
હા, પેલી વાત ચિંટુ લઈ લે, ચલો અરે કોમ કરે તો પેલી બાદ લઈ લે.
હા, ચિંટુ અવાજ આવે.
ચિંટુ જો, આ ચિંટુ લે, ચિંટુ વડે હંતાય પ્રસાદી ખાધી પિયુષ ના હાલ.
આવ્યો.
પિયુષ લઈ લે. બસ ચાલે, પ્રસાદી હોય ભાઈ, એટલી બધી ના હોય પ્રસાદી પ્રમાણે પ્રસાદી હોય.
પ્રસાદનું નામ નહીં પડતી કોઈને.
હા, આટલી બધી હોય પ્રસાદી તો મને એક તું ખવડાવી દે, હું તને એક ખવડાવી દઉં.
લે પેલા ભાઈને હાલ દે. કાકા.
હું બોલે લે. જય હનુમાન દાદા.
બોલ, હું બોલા.
જય હનુમાન દાદા.
જય બજરંગ.
તો આપણે ખજૂરભાઈનું સિંગ તેલ લેવા આવી જાય. જોઈ લો આ ગોડાઉન છે અને આ માલિક છે ગોડાઉનના. અને આપણે લઈ લીધું તેલનું એક ડબલું ઘરે ખાવા માટે, શુદ્ધ સિંગ તેલ કહેવાય. તો હવે આપણે જઈએ સિંગ તેલ લઈ અને સીધા નોકરી પર. પૈસા આપી દીધા?
હા, આપી દીધા.
950 રૂપિયા 5 લીટર.
પકડજે બે.
ભાઈને અમારા ઓળની તકલીફ થઈ છે, પોણી નહીં પી કે તો ઓળ અત્યારે નહીં કરી કે તો એટલા માટે ઊંઘે ઊંઘે પોણી પીવું પડે. આજ સવારનો તકલીફ થઈ નહીં. એક બાજુ તપવું હોય ને તો તપી નહીં કરતો. આમ કરજે, આખો કરે તને એ દવાખાનું બતાવે તો કોઈ ઓળ ચડાવતું હોય ને તો એમના જોડે નહીં બતાવી, બરાબર?
એક ભાઈ નસ તો બાકી છે.
હા.
ફરક નહીં પડ્યો.
ગણેભાઈ, તેલની માલિશ કરવાની. બોમ આવે ને બોમ એની તો એને નરમ પડી જાય થોડી. તો વાગી જશે રાતના 8, 9, ઓપરેટર આવવાની તૈયારી છે, તો આપણે જવું છે ઘરે. તો આટલે આપણા વ્લોગને એન્ડ આપીએ છીએ. તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, જય હનુમાન દાદા.